સવારે મિત્રો, ભાઈઓને comedy ચેનલ છે કે k comedy ચેનલ, તો બધા સપોર્ટ કરતા રહેજો. video આવશે એના અંદર અને video એટલા મસ્ત બનાવજો, પબ્લિકને બહુ ગમે. અને તમારા વિડીયોની અંદર કોઈ ભૂલ લાગે તો કોમેન્ટમાં જણાવજો, એટલે એ જેવા બનાવવા. જય બાબારી, જય રોમાતા, જય અખત.
હે અમે ખેડૂત ના દીકરા સૈયે રે. મારા વિશાનો આ ધોરે પણ જબર કરી લ્યો. પાણી વાળો પણ બોર વાળો કે લ્યો, રાતો રાત પાણી પીવડાવશે. મારે તો રાતે પાણી વારવું કે શું કરું કઈ ખબર પડતી નહીં લ્યો. હા, ટ્રેક્ટર વાળાને પૈસા આલવાની જરૂર નહીં. મેં ધોરિયો માટ માટ બાંધીને નાખી ગયો લ્યો. આમાં આમ કરતી અડાડી ના અડાડી એમ કરીને જતો રહ્યો. હા, હશે પણ કોઈ એડા દેતા નહીં લે. એટલે દાયા, એટલે આને શું થઈ ગયું તને? એ દાયા, એટલે દાયા, એટલે દાયા, હા હા મરી ગયો શું? એટલે દાયા, એ દાયા, શું કરવું શું કરવું? આને તો જીવતા નહીં આવડતું, મરતા નહીં આવડતું બોલો. એટલે તમે પણ મરતા ના આવડ્યું તને એમ કહું હું. દાયો મને લાગે જોવા દે. દાયા, એ દાયા, શું કરવાનું બોલો હવે મારે તો. હા હા, અરે હવે નક્કી બીજું કંઈ નહીં, પાંચ વર્ષ પછી અહીંયા થાય ને તો મારે તો કામ કરવું કે શું કરવું કંઈ ખબર પડતી નહીં. અડધી રાતે અરે બીવરાશે બોલો. એટલે તને મરતા ના આવડ્યું એમ કહું મુવા? હે, આ મારા ક્ષેત્રમાં તારે મુહૂર્ત હતું? લે આ મેં તો થઈને સાંભળતો જ નહીં ના રહ્યું. લગપા હા પ્રે મને ખબર હે, હાથમાં જ જતો રહ્યો. જબર કરી જબર કરી, શું કરું કહો હવે મારે તો વેરસી શિખર કેટલા હશે? એટલે વેરસી, એ વેરસી, એટલે અમાજે અમાજે જલ્દી ફટાફટ.
આવ, શું થયું?
પણ તું આ તો આ ફટાફટ આ કાળો ક્યાં થઈ ગયો આપણે તો.
આના વળી શું થયું?
મને કઈ નહીં થયું.
હા,
એટલે આ દાય જો ને આ આઈને મર્યો
તે મરી ગયો
તો આમ હિન આવતું તું ગોથા ખાતું ખાતું જાય એવો ટપકી પડ્યો.
એમ? એની સોરી કઈ?
ના મેં કઈ નહીં છોડી. આમ એને ગોથા ખાતું ખાતું આવતું હતું ને પડે પડે એવો જ જતો રહ્યો. બોલ શું કરશું હવે કે?
આ તો નામુશી આલે એવું કરીને
ચમ નામુશી?
ગામના આપણી પર ના સડી બે, આપણા ખેતરમાં આવીને મરી ગયો લ્યો.
પણ આને એમ કહું કે મરતા ના આવડ્યું એમ કહું છે. ગામમાં આમ બીજે ક્ષેત્ર જ નતા જતા એમ કહું, મારા ક્ષેત્ર જ મરવાનું હતું. હે
તો શું કરશું હવે?
શું શું કરશું હવે? તમે કોઈ એમ કરીએ, તમે મારીને મોટા કેવા આગેવાન કેવા ગમે એમ તો
આને ખેતર લઈ જાવ
ક્ષેત્ર નહીં ના ઘર ભેગો કરો ના સાપરે હેડો ફટાફટ હું ઓછો કરો હોય.
હોય નહીં
આને કોઈ દાણા છતાં આપણે ઘર ભેગો કરી નાખીએ.
હોય.
એટલે ઉભો રહેજે વેરસી.
ખાટલું
લે પણ તને તો આમ શરમ નહીં આવતી, પૈ કાઢ લેવું.
એટલે પણ હું નાનો હે.
એટલે હુનાનો પૈ કાઢવો જ નહીં પડે,
આમ જો દિલ ને બિલ બધું જો
તો પૈ કાઢ લે.
ખાટલો કોઈ પાડતો નહીં ત્યાં સુધી.
અત્યારે ના કઢાય.
એવું હે? પણ હું શું કહું તો રોતો ખરો પડે, મને તો આની વાહ માં જ રોગું નહીં આવતું.
હમ
બોલ
રોતા તો હવે મને નહીં પડે,
હેડ હવે આપણે ત્યાં લઈ જઈએ અને ત્યાં જઈને જેવું તેવું રહું, બરાબર ને? અને પાછા રોજે રહ્યો.
નકે આપણી માથે કે બધા નહીં રૂઈ.
મને તો રોગું જ નહીં આવે. વીસ હજારની બૂચ મારીને ગયો હોય.
સારું કર્યું મેં તો આલ્યા નહીં.
એવું હોય? સારું હોય હવે અહીંયા જઈને બધાને ફોન કરી હો.
હા હમ
એરસી આનો વજન તો વધારે, મારો બી તો હે હાથી કરજો પણ વજન વધારે નહીં.
હમ
ઓલું કહેવત છે ને કે મરે એટલે વજન વધે નહીં.
આ તો લોઢા જેવો લાગે.
લોઢો નહીં, રેલગાડી ફાટક જેવો લાગે મને તો. શેઠ ઘર જેવું પડી જાવ આવી તા
તો શું કરશું?
પગ મિલો. અને હે આ ચેવામ રે રે જોજી, હે ચેવામ રે જોજી.
હમ આ દારૂ પી પીને વજન વધી ગયો શું?
વધી નહીં ગયો ને આમ તો નહીં કહેતા કે મરે પછી માણસનો વજન વધે એટલે આખી જિંદગી પીપી કરે પણ કોઈ દાડો સાપરું હમું ના કરી.
એવું
બોલો આને
તાર બે ને આવા જ હોય છે.
ના ગામે રહેવા પછી પગી બાજ રાખતા બાજુ જાવ દે ને ભલે પડી ગયો.
આમે ચા જીવી હવે.
બૂટ કાઢ નાખ, બૂટ કાઢ નાખ.
હા બાસ તો શું આવે ભૂત નહીં. એટલે શું થયું?
બાપરે આના જોડા તો જો કંધાઈ. તું પગ હમા કરી નાખ ને, પગ હમા કરી નાખ.
એવું
એ ઓલું ગોદડું ઉધાડ, ગોદડું ઉધાડ. નકરો પીપીને કંધાય બોલો. બસ ઉધાર દે પેલા પગ ઉધાર ને મોઢું ભલે મોઢું. બસ બસ ઉભો રહે, શાંતિ રાખ તું. કાંઈ દોરો કાઢ ને હવે.
લે ના, આ હજુ ઘડીક રો ને, આ પૈ કાઢ લેવું બધા આવે એટલે.
કેમ એવું? હા
કે આપણી માથે કે દૂરા હાથું માર નાખ્યું.
એ વાત સાચી તારી હો. હવે કામ કરો તા શું કે?
હું શું કહું, ગામના ફોન કર દો હવે,
પણ તમે રોવો તો ખરા, મને તો રોતાય નહીં આવડે.
બધા આવે એટલે રૂઈ.
તો પણ એમને હમણાં પાછે તો કે આ તો રોતાય નહીં, ખાલી ખાલી રોવાનું ચાલુ કરે એટલે કોકને એવું લાગે. પણ ફોન કરીએ કે ફોન કર દઉં પેલા.
ફોન કર દો ને.
લાય ફોન લાઈન તાર જોડે. હે
ફોન હું ખેતરમાં મેલીને આવ્યો.
રે મારો સાપરામ ફોન પડ્યો હે.
થયો કાંઈ
હે બધું ફોન બધાને
જબરી કરી નહીં પણ દારૂડિયા તો.
તો પણ મરતાય ના આવડ્યું એમ કહ્યું કે મારા ક્ષેત્રના જ મુહૂર્ત છે, મને બીજું કઈ ટેન્શન નહીં ભૂડો. હવે કાલ અત્યારે બાર મહિના થાય ને પાંચ વર્ષ પછી રહ્યું અહીંયા થાય તો મારે કામકાજ નહીં કરવાનું ક્ષેત્રમાં.
ના ના સાચી વાત, પણ હવે શું કરીએ હવે?
તો ભાઈ એક કામ કરું, રઘાજીને ને બધાને ફોન કરી દઉં, એમના માસીએ ભાઈ ઓલા કાતરાજીને અને સરપંચને બધાને વાત કરી દઉં, હો ને.
સારું કર દો.
હા તો પેલો રઘાજીને ફોન કર્યો બરાબર ને. હલો ગતું બોલું ગતું, આપણે ડાયાજી જતા રહ્યા હે, પાટડી નહીં ઓફ થઈ ગયા એમ કહું. હવે ભલે મને આમાં થોડી મસ્કરી કરાતી હશે. ના ના સાચું સાચું, હા તે આવો હો ભલે ભલે.
હવે
હવે કહું રઘાજી તો સાચું નતા માનતા, બોલો એ કે મસ્કરી કરે એમ.
શું કહેતા?
હવે સરપંચને ફોન કરી દઉં, ડમરુજીને.
કરો.
હલો ડમરુજી બોલ્યા? કહું આપણે ડાયાજી જતા રહ્યા. એટલે મસ્કરી નહીં સરપંચ, સાચું કહું હું. એટલે હવે મારવામાં તો જો તમને કહું, મારા ક્ષેત્ર નીકળ્યો અને બે ગોથા મારીને પડે ને પડે એવો જ મરી ગયો બોલો. ના ભલા મને હું મારતો હશું. હા ત્યાં આવીને તમે તું તાર જોજો બસ, હા બા બધું ચેક કરી જુઓ. એ હાર મને એ હા ભલે.
શું કીધું સરપંચે?
સરપંચ તો એવું કહેતા હતા કે તારી બહુ રાડ હે કે તે કે પાવડો બાવડો ઘોડેમ નતો દીધો ને એવું કહેતા હતા.
તો તે હું દોરો કાઢ્યો તાર નામ આવે જ ને.
એ વાત સાચી તારી, પણ ચા જોવા આવે તારી લે ભલા માના. હવે એક કામ કરું, એમના માસી ભાઈ ઓલા કાતરોજી નહીં, એમને ફોન કર્યું હો ને.
હા હવે એમને કરો.
એટલે કીપા કહે કે ભલામણ આવું થઈ ગયું તો મને ના કીધું, શું કેવું તારું? હલો કહું કાતરોજી બોલ્યા? કહું હવે શું હતું, તમારા માસી ભાઈ જતા રહ્યા. એટલે મિહાણા નહીં ગયા, મરી ગયા એમ કહું. હવે મરી ગયા હાથમાં જ કહું. એટલે આ કોણ, આ તો માનતા જ નહીં.
હલો, એટલે આખું ડાયાજી જતા રહ્યા હે એવું? સારું આવો હાડો. આવે લે.
કવિરાનો મરે બોલવા રહ્યો, એને મરતાય ના આવ્યું એમ કહું. હવે હું શું કહું, બધા હવે ખાલી ખાલી રોતો ખરો બધા. હું તો રોઉં ખાલી ખાલી, રોવું જ નહીં આવે પણ તું રોઉં. મારા જે તને મરતાય ના આવડ્યું, મારા ખેતરમાં મુહૂર્ત હતું તાર. મરે તો ભલે મરે, પણ પાંચ વર્ષ પછી થાતો નહીં, મારે કામ નહીં કરવાનું અહીંયા ઘણા.
આ ડાયલાને અત્યારે મરવાનું હુજ્યું. મારા પચાસ હજાર ઉછીતા લઈ ગયો બોલો, અને હજુ આલ્યા નહીં કે મરીએ ગયો. ગટુનો તો ફોને આવી ગયો કે મરી ગયો. એટલે હાથમાં જ મરી ગયો. અરે
ભલે માણા આવી મસ્કરી કરે કોઈ, જુઓ તમે મરી ગયો.
તો પણ તમે તો ખાટલા ઉપર બેઠા, મરદા ઉપર બેસીને આ રીતનું રોતા હશે બધાય. આમ ભોંય બેહો, ભોંય બેહો તો ભોંય બેહો.
બહુ સારો માણસ હતો.
અને તમે બાજે બાજે જ નતા ને
ના અમે નહીં બાજ્યા હો.
તો મરે કેવી રીતનો આર્ય?
તમને કહું રઘાજી, હું ખેતરમાં ધોરિયા વાળતો હતો બરાબર, અને અચાનક આવ્યો છે પીન ફૂલ થઈને ત્યાં જેવો થઈને ગોથા મારતું મારતું શિખર ચાહીને આવીને એને મરવાની જગ્યા બીજી ના જાણી એમ કહું.
હા હા હા,
હું પાણી વાળતો હતો, ધોરિયા બાંધતો હતો, પાણી વાળવાનું હતું ને, અને આ એવો ગોથું મારીને પડ્યો ને પડે એવો જતો રહ્યો.
તે પાવડો બાવડો જ નહીં છોડે ને?
ના રઘાજી ભલા માણા,
એટલે એને કે પોલીસ બોલાવવાને આવશે અને ગામને હેરાન કરશે તને.
ના ના એ તમે માથું જોઈ જુઓ તો તારે એવો જ માથું જોઈ જુઓ.
ના લ્યા, આ તો હાથનો મરી ગયો હે.
નહીં છોડ્યું, હળી ગયું હે, પી પીને હળી ગયું, કઈ હાદું નહીં. ઓ આ તો થોડું તમને ખાલી દેખાવમાં જ સારું હે.
એવું હે આમ? હા, એ ડાયાજી, મારા પચાસ હજાર રૂપિયા કોણ આલશે ડાયાજી?
તો તમે ટેન્શન ના લ્યો, વીસ હજાર તો મારી ગુચ માર્યું હે.
અને ફોન કર્યો તો નહીં? આ પાંચ જણાને બોલાવો. આ ગટુજી હવે સાના રહો, એ સાના રહી. અને પેલા
એટલે પણ હું જેવો તો મારા વીસ હજાર લઈને મારા જ આંગળા આવીને મર્યો. હે ડાયો, તારું જાય તારું.
પણ તમે પેલા ફોન કર્યો સરપંચને, એમને ફોન કરો.
કર્યો ફોન, આવતા જજે ફોન કર્યો મેં હાલ જ.
હોય એટલા વહેલા હરાના કાઢવાનું કરો તમે.
વેરસી તું ઓલા જોડે કુ નાખ દે લગરા કંધા પડે.
લ્યા ડાયન નું શું કરવાનું? લ્યો બધે નડતો નડતો હોય. લ્યો અરે તો ઉધાર રાખવી પડશે. એક તો કવેરા ટાણે, એક તો આને કાઢે તો સારું છે. જઈને ઉતાવળ કરાવું. હા એટલે એ હે એ ગટુ, એટલે આમ ચેરીક મરી ગયા રે.
સરપંચ
હા
કહું, ક્ષેત્રમાં પાણી વાળતો હતો ને તોરે આમાં કરતો હતો, મારે પાણી આવવાનું હતું બરાબર.
હા હા હા
શિખર ચાહીને પીને આવ્યો ને આમ આમ ગોથા મારતું મારતું આવીને એને મરતાય ના આવડે. બોલો હું ધોરે આમો કરતો હતો ને આવીને પડ્યો ને પડે એવો જ મરી ગયો.
હા એવું એમ તો હવે આ કવેરાનો કાઢવાનો કરો.
તો
આ ભાઈ આની વાત ચિયો બહી રે
એ
એ હું ચાંદને કહું કે કાઢવાનો કરો પછી ખાવાનું નહીં.
તાણે
પણ આ રઘાજી કોણ કાઢે? કોઈ ચેડે મોરત કોઈ હે ને શું કેવું વેરસી હે?
એટલે એમના હગા કાતરાજી આવે એટલે કાઢીએ આપણે.
હો બરાબર સરપંચ, મેં કાતરાજીને ફોન કર્યો, એમને માસીએ ભાઈ થાય રહ્યા
હું
એવું એમ.
હોય.
તો એમને મોઢું બતાડી દો ને, કાઢવાનું કરો પછી આખી રાત ભૂસ્યું બેસી રહેવાનું આમને.
મારે તો
લ્યો, આ ખાટલા જોડે બેસી રહેવાનું આવી જ કરી.
મારે તો મોઢું નહીં જો લકરો કંધા હે, તમે જોયું હોય તો
એવું એમ?
બેહવું પડશે તો હવે.
તો હળી ગયો હે.
આ ફેફસા ને બેફસા હળી ગયો છે, નકરું પી પી કર્યું હશે તો.
તો સરપંચ કહું, ગળામાં દોરો હોનાનો હતો, લાખ રૂપિયા કિંમત આવે એવું કાઢ લઉં.
હા એટલે એ પણ હવે તો મરી ગયો, જવા દે ને.
એટલે સરપંચ કાઢ લેવા દો ને તો પચાસ હજાર તો મેં ઉછીતા
હા,
એટલે આને તમારા જીવનના તો જેટલા બૂચ માર્યા હે, હવે
આલેલા હતા. એવું
પણ
આ તલે નહીં વર્યું તલ હરે શું વરસી રહ્યું
આ મર્યો તાર ને દૂરો દૂરો કરે બોલ.
પણ વીસ હજાર રૂપિયા લઈ ગયો એમ કહું.
જાણે. એ તો હવે ઓલા એમના સંબંધી આવે ને એટલે કાઢીને એનો બપોરો કરવા થાય.
હવે કાતરાજીને ફોન કર્યો, શિખર કેટલા કર્યા?
એટલે દોરો જોવો જ તો સાચો હે ખોટો હોય?
દોરો તો હોનાનો હે.
તો આ મારા જ પચાસ હજાર ના લઈ ગયા છે તાર.
એવું હે?
હોય એવું જ નહીં કર્યું ને?
દોરો હાચો હું, હાચો હું.
સાચો હે?
પણ ભૂડો મને તો એ થાય કે આ પાંચ વર્ષ પછી મારા ક્ષેત્ર મર્યો થાય જ નહીં ને એમ કહું.
કઈ ના થાય હવે, એ આમાં શું થાય?
કશું નહીં.
આને જીવતા કશું નહીં થયું ને હવે મર્યા પછી શું કરવાનું?
બીજું
હે, આમથી ચેડે મેરે કોઈ હતું નહીં એટલે પશુ કોણ ખવડાવે?
બસ નકરી વેઢી જ વારી ગમે આને તો.
હે, પી પી કરીને ખાધું નહીં કશું.
તારે શું તો
બીજું કઈ નહીં, પણ થાય તો પછી મારે શું રાજસ્થાનની ભૂવો બોલે ને સીસીમપુર નાખવા જવો પડે ને એમ કહું.
એ તો એ લાગશે તો આપણે બોલે લેવું ભૂ અબજર્યો
હા, અજગરે ફોન બોલાવો તો આ લકા પાવ કાબુમાં નહીં થાય એમ કહું.
એ તો થઈ જાય.
હે,
હવે
થઈ જાય.
એ વાત સાચી. કાતરોજી શિખર કેટલે રે હજુ પહોંચે નહીં
એ ટેન્શન નહીં.
હવે એ હટ આવે તો સારું.
બોલો.
દીએ હાથમાં આવ્યો પછી ખાવાનું નહીં.
મને તો
લે આને તો નકરી પણ ખાવાની જ ઉતાવળ હે.
સરપંચ જો ભલે અત્યારે કાઢવાનું થાય બરોબર, કેનારા કરીને હું નાઈશ નહીં હો.
રાતનું કોણ ના તાણ
તો આના વાહ થોડો ટાઢા પાણી કોણ નાય? એ તો જ જો એટલે આની વાહ આપણે મળવાનું એમ કહું.
હાથ પગ ધોઈ લેવાના, એટલે માદું પડવાનું થાય, હાથ પગ ધોઈ લેવાના, એમાં શું વળી.
તમે જ કહો કે ગામમાં બધે બૂચ મારી હોય તો આ કોણ નાય કહો?
એટલે હું તો કંટાળ્યો તો આને જાઉં અહીંયા બધા મને ઠપકો આલે, તમારા ગામનો આટલા લઈ ગયો પૈસા, ઓલો કે આટલા લઈ ગયો.
હે, પણ હું એમ કહું કે કોઈ ઘરના આવતા નહીં બોલો, કોઈ ભાઈ ભાઈ નહીં આવતા, કુટુંબના નહીં આવતા, આને તે સારું જ નહીં રાખ્યું એમ કહું.
હવે આને તો શું વાત કરવી, આ તો મરી લાઈ નડશે તાણે.
એવું? અને મરે પાહો કબીરાનો બોલો.
તારે તો
એટલે એ સંબંધી ફોન તો કરો, હટ ફોન તો કરો.
અને હા,
આ આવે રે બાઈક લઈને આવે રે, અને આવે એટલે રોજ હો, ખાલી ખાલી એમને ખોટું ના લાગે હો.
બાઈક લઈને આવે. હે, સાચી વાત.
રોવે ખાલી ખાલી રોવાનું.
અરે રોજ હવારમાં આવી જાય, લાવો વી લ્યો.
અને ફોન કર્યો તો તે સંબંધી રોતા હતા
અરે બહુ રોતા હતા, વાત જ જાવ તો કોક ના સીધી હવે આવતા જ
એવું એમ? હા,
અહીંયા બૂચ મારી નહીં ને અહીંયા.
લાગે જો બાઈક આવે.
હાથમાં જ જતા રહ્યા કે ખાલી ખાલી મારે માસી તો શીખવા કઈ ખબર પડતી નહીં. એટલે આ લુગડું નાખવું પડશે નકારે.
સાનારો કાતરાજી, સાનારો સાનારો સાનારો. હા બે, હા બે. મોઢું જોઈ લો, મોઢું જોઈ લો પરવો.
ઓ મોઢું
જોયું નહીં રાજુ માસી રે.
જોઈ લો, જોઈ લો.
અલ્યા ગટુજી સાના તો રાખો.
એટલે એ સાનારો, એટલે મહેમાન સાના રહ્યો.
એટલે મહેમાન સાનારો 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 હોય તો હવે ભગવાન બધું
સાનારો સાનારો.
તાણે ભગવાને ધાર્યું ખરું અને ચા તાણે આને સારું કામ
સારું કરે. શું કેવું? હે
હે
કર્યું હોય.
હવે મોઢું જોઈ લો,
નકરો દારૂ પીતો તો
તાણે
મોઢું જોઈ લો, મોઢું એટલે તમારે માસીને સારું લાગે.
હું એટલે વેલા હર કાઢીએ.
મોઢું જોઈ લો. બસ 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 કાતરોજી બસ, પણ બસ હવે શાંતિ રાખો.
અલ્યા અલ્યા પણ અલ્યા પણ મરેલા ઉપર બહુ ના પડાય પછી. અલ્યા એક તો ફેફસા તો હળી ગયેલા હતા.
હે સરપંચ, કહું મહેમાન તો બહુ રોવે નહીં?
હા એટલે પૂછો ને, સાના રાખો, સાના રાખો, જાઓ અને પૂછો
અલ્યા એરસી સાના
હે
કે હવે શાંતિ રાખો અને
રાખ.
માં માસી થાય ને એટલે
કાઢવાનું કરો. કઈ હોય તો ઘડીક તો હોય, કઈ બહુ ના હોય કઈ.
ના, પણ માણા
અલ્યા કાતરાજી અલ્યા સાના રાખને.
કાતરોજી સાનારો સાનારો. વાત કયું વાત કયું ઉભા થો, ઉભા થો, ઉભા થો. આ બાજુ આવો સરપંચ, તમે આ બાજુ આવો.
લે મહેમાન બંધ થઈ જવું. આવ્યું હેણ
ભલા મારા રોગું ના આવે.
કહું મહેમાન બહુ રોવે, શું આટલું બધું ભોલામણ આવું ના રખાય યાર. સાનારો જે વાત હોય કહો તો તમને ખબર પડે.
હા
શું
મારું બધું ખાલી કરી નાખ્યું અને તો
શું ખાલી કરી નાખ્યું?
ઓહો, હા તો તણ એને નહીં રોતા.
ચાર લાખ રૂપિયા લઈને તો મરી ગયો. મને રોગડા માસી રે.
બસ બસ હવે શાંતિ રાખો સરપંચ.
લ્યો ભાઈ રોગા ના આવે અમને.
સરપંચ
હા
આ તો હવે ખબર પડી કે પૈસા જોવે એમ.
હોય
એ હું શું કહું કાતરોજી, તમારે પૈસા આપવાનું નતું કીધું એને?
હા હા, કઈ કેવો રહ્યો નહીં, જતો રહ્યો.
તમારે પૈસા આપવાનું નતું કીધું?
એ ભગવાન પાછો લાય.
એ મહેમાન સાના રહેજો.
મહેમાન હવે શાંતિ રાખો, જી થઈ ગયું પછી.
હે
પચાસ હજાર તો મારા લઈ ગયો હોય.
કાતરોજી, ગામમાં એક ઘર કદાચ ભૂલથી રહી ગયું હોય ને તો રહી ગયું હશે, પૂછવામાં સરપંચને શું કેવું?
તાણે
હે બસ, પણ હવે કાતરોજી શાંતિ રાખો ને.
ગટ્ટુજી, તમને વાત કરું, તમારા બધાની તો વીસ પચીસ હજાર ની નેવી બૂચ મારી છે, મારી તો ચાર લાખ ની બૂચ મારી ગયો હારી.
બોલો ને. મારે વીસ લાખ ની બૂથ મારી ગયો, શું કરવાનું કહો?
મને રોગ
હા મેં તો એવું સાંભળ્યું તું હે કાતરોજી કે તમાર માસી કે એવું કહેતો હતો કે કિડની વેચીને પૈસા હાલ દઈશ, તો પૈસા તો હાલ દીધા હશે, એમાં મરી ગયો હશે
નહીં આલ્યા, નહીં આલ્યા.
એવું? હા
લાગે તમને કેટલી વે કેવું
પણ શું કિડની વેચે હળી ગયું હોય, શું કિડની વેચે, શું કેવું છે?
કોણ રાખે આની કિતની?
હે
એ હવે બીજું જવા દો, હવે કાઢવાનું કરવાનું, ઉપાડો હેડો.
સારું પણ હતા
અલ્યા હું અલ્યા ઉપાડો ને.
સરપંચ ધીરજ રાખો કે ખાતે જીવન ચાર લાખ
એ
દોરો કાઢ લ્યો ને.
એટલે હવે દોરો કાઢ લ્યો.
એટલે હું એને
કે અહીંયા જઈને
અહીંયા જઈને વાત.
મરેલા શું જો.
હવે હું શું કહું, આના અંગૂઠા બાંધો તમે.
હા
અલ્યા કઈ બાંધવા નહીં, મેલોન સાલ. હવે એક તો ખાવાનું પણ હમણાં
એટલે ઉપાડો ને મોડું થાય હે.
આમ તો એ વાત સાચી નહીં, કોઈના બાંધે એમ રહ્યો જ નહીં.
ખાવાનું થઈ ગયું, થઈ જાય. હે
શું કેવું તમારું?
તાને રહ્યો હોત તો આવે દાડા આવે તેને.
હારું એક કામ કરો, તમે ચાર પાયા પકડો, હું પેલું બોડીને ઝાડુ લેતો હરગી જાય ને પૂરો ફટાફટ.
અને દાડા થતા કાઢલી હેડો.
હવ હવ હેડો. આના કોઈનું સારું કર્યું નહીં.
અલ્યા આમ જઈને હરગાઈ લે હું.
એટલે મહેમાન સાના રહી.
અલ્યા અલ્યા આમ લઈ લો. હા હોય.
એટલે મહેમાન બસ લ્યો, બંધ થઈ જાઓ હવે.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
એ દુનિયા દગાબાજી રે.
અલ્યા
નાખો નાખો ને નાખો.
અલ્યા આને
વાહ દગાબાજો, વાહ દગાબાજો.
કેમ બગાબર વાત
શું હે?
હે,
કહું સરપંચ, વાત કહું.
લે આ શું થયું?
શું શું થયું?
કેમ શું હે?
તાણે
મારો માસી જીવતો ગયો, માસી.
હા હા, કાતરા કાતરા તને ઓળખું.
કેમ શું હતું?
ચમ અલ્યા
તમે ચેટલા મતલબી ભાઈબંધ હો ને એ તો મને આજ જ જોવા મળ્યું.
એટલે તારી વાહે કઈ ઓછું નહીં રોયો હું એમ કહું.
હે
એ તો મેં સાંભળ્યું છે ને, કેવું રોયો તું.
તો પછી તાર તો તારી વાતું કે મેં કોઈ ખરાબ નહીં વાતું કરી એમ કહું.
હા,
શા ખરાબ વાતો કરી છે?
હવે તને તો ખાવાનું મોડું થતું તું ને, ખાઈ જા.
તો આ અંધારું થવા આવતું તું નતું અલ્યા થવા.
બાપડો વેરથી બપુનો પૂછ્યો હતો ને તો બાપડો ચેવો રોયો તને ખબર હે?
હમ હે
આ તો ઢોંક કરી ગયો, ઢોંક કરી ગયો.
મારા અત્યારે મતલબી તો ખરા તમે.
અરે
ટોંક નહીં સરપંચ, તમે મતલબી હે. મત લેવા હોય તો ડાયા ડાયા ગોતતા હોય ને અત્યારે ચેવી મારી વાતો કરતા હતા તમે.
પણ તે ત્યાં સારું કામ કર્યું હે. ના ના,
એટલે હાલ દઈશ, હજુ તો જીવું હું, બધાના પૈસા ભરી દઈશ, તમારા ભરી દઈશ.
બધાને ભર્યા હોત તો અમારે આ ઠપકા ના ભરવા પડે.
હે
ના ના,
હજુ એ
પણ મેં તો માસી ઉપર જ કીધું તું કઈ રાખો નહીં, કશું થયું, હાલ ઉભા થાય કીધું તું કે નતું કીધું ગટુજી?
કીધું તું કીધું તું બહુ સારો માણસ તમારા માથે.
હમ તાણે તારા કુટુંબ કોઈ આયા નહીં.
કોઈ ના આવ્યો ને તો કશું વાંધો નહીં, હું બધાના રૂપિયે રૂપિયે ચૂકવી દઈશ.
ચાણ હે.
હે, વાર લાગશે પણ દાંતે મેલ વરવા દો પછી હાલ દઈશ.
હા
મારા
અલ્યા આને
આ મતલબીયો, વાહ મતલબીયો, તમારો એક એક રૂપિયો ચૂકવી દઈશ. કાતરાજી, તમે કહેતા હતા મારા ચાર લાખ રૂપિયા લઈને મરી ગયો ને હું તો એનું રોવું છું.
તો આવા ધતંગ ના કરાય, ના કરાય મરવાના. ના ના,
સત્યંગ નહીં, હું તો તમે જોતો તો કે ચેટલા મારા પારકા હે ને ચેટલા પોતાના હે, મારી કિતની વેકીને તમારા ચાર લાખ ભરી દઈશ ભલા માણા.
રૂપિયા ચાર લાખ આલ્યા હે, હોય તો ખરું ને અમને. માસી હોય તો શું થયું?
પણ તારી ચીતને લેહે કોણ?
એટલે બધું અત્યારે તો લઈ લે. અને ગટ્ટુજી, તમારા વીસ હજાર રૂપિયા હું હાલ દઈશ.
શું હતું તે પણ હાલત દેવા પડે ને કાયદેસર એમ કહો.
ઓય,
અને ગામમાં સારું રાખ્યું સારી વાતું કરે શું કેવું?
તાણે
અને તમારા પચાસ હજાર હે ને બાકી, એ હું અખાત્રી હાલ દઈશ.
તો પછી
એના મરી ગયો તો
ધત્યંગ આવે ને આવે ધત્યંગ કરો ને કે હાલ દઈશ હાલ દઈશ.
અને વેરસીના
દારૂ પી પીને તો પડે રહ્યા હોય હે.
મારા તો બાકી નહીં, પણ હાલજે થોડાક છૂટા.
તમ
ઈ તને ઉછીતા હાલીશ ભલા માણા કે યાર.
ઉછીના છે ને વીસ રૂપિયા આલ્યા તો તેથી નતા આલ્યા પીવા,
હે પીવા હાલે જ તા ને,
હવે વીસ રૂપિયા હોય ને
એ વીસ રૂપિયા આલ દેજી.
જાણે હોય તાણે લઈ જતા
વીસ એનું વ્યાજ ચડશે.
તો પછી એટલે ભાઈ આ પૈસા આલ દેજે બરાબર.
કશું વાંધો નહીં, બધાને હાલ દઈશ બસ.
ચાપે ભેગો થાય તને તેથી ગલ્લે બેઠા
સારું.
તમ તારા લેણું ચૂકવ્યા વગર હું મરું જ નહીં.
તને માર.
ત્યાં સુધી અમે ભગવાનને અરજી કરશું કે આના લેત જ નહીં, લેણું ના
એ
એ હેડો હેડો હેડો, જાઓ દો.
પતો ત્યાં સુધી.
આ
અલે આ તો નાટક વાળો હેડો, આ અત્યાર સુધી હાલે નહીં ને હવે શું હાલશે રે તમને?
આ દારૂડિયાના આવા વિશ્વાસ
ના હોય
પત્ર
હેડો ફુવા દો મને, જાઓ ઉપડો,
પૂરેપૂરા.
હેડો હોય લઈ લીધા કઉ છું.
પતરા પતરા અંગત કોણ માથું પટકાડે? હેડો હેડો, જાઓ દો.
જાઓ જાઓ.
ના જોયો તો મોટો વટવારો.
કાળ મોઢો મતલબીઓ, મારા દિયોર મતલબી.
ખોટો કોકનો ખોટો ટાઈમ બગાડે, કોકનો ખોટો ટાઈમ બગાડે હે.
હા હા, હેડો તાર પહેલા હવે એક કોથળી પી આવું.
હા, મારો કે કે comedy.